જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો પુશઅપ મારવાની ચેલેન્જ વિડીયો છે. અને આ પુશઅપ હવે કઈ રીતના મારવાના એના નિયમ હું તમને જણાવી દઉં. જેમ કે આ ઇટાળીઓ છે અને આ ઇટાળીઓ પર રહીને આપણે પુશઅપ મારવા છે. જેમ કે હું તમને એક્ઝામ્પલ સમજાવી દઉં. જેમ કે અમે પુશઅપની સ્ટાઇલમાં આ રીતના સર્વપ્રથમ બધાને રહેવાનું છે અને પુશઅપ આ રીતના મારવાના છે. જેમ કે આ આપણો હાથ છે તે આપણી સાઈડમાં ચોટેલો હોવો જોઈએ અને પુશઅપ લગાવતી વખતે આ જો આપણી કેડો વળવી ના જોઈએ અને 1 મિનિટના અંદર સૌથી વધારે જે પુશઅપ લગાવશે તે વિજેતા થશે અને તેને રૂપિયા 100નું ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, હવે સર્વપ્રથમ પુશઅપ મારવા આવી ગયા છે દિનેશજી. તો હવે આ પુશઅપ કઈ રીતના મારવાના છે? જેમ કે આ હાથ છે ફોન પર રાખવાના છે, આ હાથ છે આ જો આટલે સોટાડીને રાખવાનો, સમજો? અને કેડી વળવી ના જોઈએ. અને 1 મિનિટના અંદર કેટલા પુશઅપ કરી ગયો એ આપણે ટાઈમર લગાવશો. જ્યારે મોકો ને ત્યારે સ્ટાર્ટ કરવાનું. હેલો, પોઝિશન
પોઝિશન લઈ લો. આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ છીએ દિનેશજી, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. 1, 2, 3, 4,
તો દિનેશજી, તમારે 10 સેકન્ડ થઈ ગયા છે.
5, 6, 7,
15 સેકન્ડ,
8, 9,
20 સેકન્ડ. તો દિનેશજી 25 સેકન્ડમાં 11 પહોંચી ગયા છે.
10, 11, 12,
તો આપણે દિનેશજી, તમારે 30 સેકન્ડ થઈ ગયા છે.
13, 14, 14 50, શું વાત છે?
34 સેકન્ડ.
15, 16,
તો દિનેશજીના 40 સેકન્ડ થઈ ગયા છે અને તેમાં 17 સ્કોર કરી નાખ્યો છે.
17, 18. દિનેશજી આવી રહ્યા એવું લાગે.
દિનેશજી હવે થાચી રહ્યા છે એવું લાગે છે.
19, 20, 20 છે 20, કેટલા સેકન્ડ છે?
તો 50 સેકન્ડ તમારા થઈ ગયા છે. તો દિનેશજી, 52 સેકન્ડમાં આપણે કેટલા પુશઅપ?
20, 20, 20.
તો 20 પુશઅપ કર્યા છે.
તો હવે તું આવી જા.
તારે યાદ રાખે ને,
20 તારા યાદ રાખ.
20, 52 સેકન્ડ.
કેટલા કરો પકડ.
એ તો હવે ખબર પડે.
મેહુલ. તો હવે આપણે દિનેશજી 52 સેકન્ડના અંદર 20 પુશઅપ કર્યા છે અને હવે આપણે આવી ગયો છે મેહુલ. તો જોઈએ કે મેહુલ કેટલા પુશઅપ કરી શકે છે. તો આપણે ટાઈમર લગાવો.
મેહુલજીનો ટાઈમ સ્ટાર્ટ.
સ્ટાર્ટ. 2, 3, 4, 5, 6,
4. તો મેહુલજીના 10 સેકન્ડ થઈ ગયા છે.
7, 8,
મેહુલજી 20 સેકન્ડ થઈ ગયા છે.
10, 11,
આગળ પોકવાનું છે દિનેશથી.
12, 13,
તો 30 સેકન્ડ થઈ ગયા છે મેહુલજી.
14, 15,
તો મેહુલ 30 સેકન્ડ થઈ ગયા છે.
16, 17,
40 સેકન્ડ થઈ ગયા છે મેહુલ.
18, 19 ને આ 20 ને આ એક કરશે તો દિનેશ જીતી આગળ, ને આ 21 તે દિનેશ જીતી આગળ થઈ ગયો હે.
તો મેહુલજી 45 સેકન્ડમાં 21, 48, 50 સેકન્ડમાં 21 તો પહોંચી ગયા છે.
હું 22
12 તો 53 સેકન્ડમાં કેટલા?
કેટલા સેકન્ડ છે? 53 સેકન્ડ ની અંદર 22 પુશઅપ માર્યા છે અને દિનેશજી થી મેહુલ આગળ થઈ ગયો છે.
મેહુલજી,
તો મિત્રો, હવે બોલાવી લઈએ આપણે રાહુલ ને કે રાહુલ હવે કેટલા પુશઅપ મારી શકે છે. તો હવે રાહુલ આવી જતો
તો રાહુલજી તમારે તૈયાર?
તૈયાર.
તો રાહુલજી નો ટાઈમ હવે ચાલુ થાય સ્ટાર્ટ.
એક, બે, હાથ સીધા રાખ, કુણા સોટાની રાખ. બે, કેડ્યું સીધી. ત્રણ, કેડ્યું વળી જાય છે. ચાર, પાંચ,
હું તો ભૂલી જાઉં, ફોટો મોટો.
છ.
15 સેકન્ડ થઈ ગયા છે રાહુલ. 20 સેકન્ડ. કેટલા છે?
કેટલા છે પુશઅપ? મેં નહીં ગયા.
13, 13, 13, 13, 15,
13, 16, 17,
30 સેકન્ડમાં 17,
18,
35 સેકન્ડ થઈ ગયા છે રાહુલ.
19,
જીતવાનું છે આપણે, આગળ જવાનું છે.
20. આ કેડીઓ વળી જાય.
તો આપણે રાહુલ 43 સેકન્ડમાં 20 પુશઅપ કર્યા છે.
20 20 પુશઅપ.
જે દિનેશજી ને બે સંગાત જ છે.
રાહુલે 43 સેકન્ડ ના અંદર 20 પુશઅપ કર્યા છે અને તે દિનેશજી બરોબર છે, પણ આપણે તો મિત્રો હવે આપણે પુશઅપ કરવા બોલાવી લઈએ સાહિલ ને.
મેં કેટલા કીધા?
તો સાહિલ આવી જા. હા, તમે ચોટેલા રાખજે નકની બક. હા, તો આ બાબડા થાકે હે.
તો આપણે મેહુલ કોણ? સાહિલ આવી ગયો છે. તો સાહિલ નો ટાઈમ હવે, સાહિલ તો તૈયાર છે ને? તો સાહિલ નો ટાઈમ ચાલુ થાય છે સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ સીધા, 7, 8, અડધા પુશઅપ છે, 9.
તો આપણે 18 સેકન્ડ
તો આપડા સાહિલે કેટલા પુશઅપ? 18 સેકન્ડ ના અંદર કેટલા?
9 9
9 પુશઅપ માર્યા.
9 પુશઅપ લગાયા છે અને સાહિલ આઉટ થઈ ગયો છે. ને હવે આપણે બોલાવી લઈએ
હોય છે ને.
9.
વિષ્ણુજીને, આપણે બોલાવી લઈએ.
બોડીગાર્ડ આપણા બોડી.
તો મિત્રો, હવે આપણે આવી રહ્યા છે શરીરમાં 80 કિલો વજન વાળા આપણા વિષ્ણુજી કે જોઈએ કે તે પહેલા પુશઅપ લગાવી શકતા હતા, પણ એ હવે તેમનો વજન વધી ગયો છે કે જોઈએ કે હવે તે પુશઅપ કેટલા લગાવી શકે છે.
હું તો એક કરોડ તો સારું વાત છે. લેબરું ભોયાડી રે.
હવે જોઈએ.
તો વિષ્ણુજી, તમે તૈયાર છો ને? તો આપણે તેમનો ટાઈમ ચાલુ કરીએ છીએ.
વિષ્ણુજી તૈયાર?
ચાલુ.
સ્ટાર્ટ. 1, 2, તો મિત્રો વિષ્ણુજીના 2, આ 3, આ 4,
તો વિષ્ણુજી ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે આગળ વધવાનો. વિષ્ણુજી શરીરમાં પણ ભારે છે. તો 12 સેકન્ડ થઈ ગયા છે વિષ્ણુજી.
આ 5,
5 તો કરી નાખ્યા છે વિષ્ણુજી.
આ 6. તો મિત્રો તમે જોયું કે આપણે વિષ્ણુજી 6 સેકન્ડ 6 પુશઅપ માર્યા.
તો
કેટલા સેકન્ડની અંદર?
18 સેકન્ડ.
18 સેકન્ડની અંદર. ખૂબ તેમને સારા પુશઅપ લગાવ્યા. 80 કિલો વજન હોવા છતાં પણ તેમને 6 પુશઅપ લગાવ્યા, તો બહુ સારું કહેવાય. ને હવે આપણે બોલાવી લઈએ રમેશજીને બોલાવી આપણે. તો મિત્રો હવે આપણે પુશઅપ લગાવવા આવી ગયા છે રમેશજી. તો જોઈએ કે રમેશજી હવે પેલા બંનેનો દિનેશ ને રાહુલનો 20-20 પુશઅપનો રેકોર્ડ છે, તે આગળથી જો નીકળી જશે તો તે પહેલા ક્રમે ચાલશે. ને હવે આપણે સ્ટાર્ટ કરીએ તો કે આ ટાઈમર લગાવો આપણે.
તો રમેશજી, તમે તૈયાર છો ને? તો રમેશજીને ટાઈમ સ્ટાર્ટ.
ચાર, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17,
તો રમેશજીને 12 સેકન્ડ થઈ ગયા છે. તો રમેશજીને 15 સેકન્ડ થઈ ગયા છે. તો રમેશજી, તમારે 22 સેકન્ડ થઈ ગયા છે. ખૂબ જીતશે તો ખરી. રમેશજીનો ખૂબ પ્રયાસ સારો છે એમ. 37 સેકન્ડ થયા છે રમેશ.
18, 19, હવે બે ખાલી પૂછે, 2, 20, 1, 1, 1, 1, આ 21 ને આ પહેલા નંબર 21 ને આ 22.
તો 45 સેકન્ડ થઈ ગયા છે. 21, હા, 50 સેકન્ડ થઈ ગયા છે. 1 મિનિટ તમે પૂરી નહીં કરી.
કેટલા કેટલા સેકન્ડ થયા?
તો 52 સેકન્ડમાં આપણે રમેશજી 22 પુશઅપ કર્યા છે.
22 પુશઅપ, 22 ને હાલે પહેલા ક્રમે થઈ ગયા.
ખૂબ ખૂબ તે હાલ પહેલા ક્રમે છે.
મિત્રો હવે આપણે પુશઅપ મારવા આવી ગયા છે નિકેશજીને. જોઈએ કે નિકેશજી આપણા રમેશજી 22 પુશઅપ લગાવ્યા છે એટલે નિકેશજી હવે તેમનાથી આગળ થઈ શકે છે કે નહીં. અને છેલ્લે હવે આપણા કેમેરામેન સાહિલ અને હું વધ્યા છે. અને મને તો એવું લાગે કે આપણા આ કેમેરામેન સાહિલજી જબરદસ્ત પુશઅપ મારે છે, 60 કે 70 એટલા પુશઅપ મારે, મને એવું લાગે કે તે જીતી જ જશે. અને હવે આપણે નિકેશજીને જોઈએ કે નિકેશજી તમે તમારી પોઝિશન લઈ લો. આ તો આપણે ટાઈમર લગાવવાની સ્ટાર્ટ કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52.
આખો પુશ બરાબર. 50 સેકન્ડ. પતી ગયો ટાઈમ.
52. શું વાત છે મિત્રો, નિકેશજીએ એક મિનિટના અંદર 52 પુશઅપ લગાવ્યા છે.
52. 1 મિનિટ.
મને તો એવું નહીં લાગતું કે હું એમનાથી આગળ થઈ શકું. મને તો સાહિલજી પર વિશ્વાસ છે કે તે ખાલી તેમનો રેકોર્ડ તોડી શકશે. અને હું હવે આવી જાઉં કે હું હવે કેટલા પુશઅપ લગાવી શકું છું.
1 મિનિટ પૂરી ગઈ.
તો હવે આપણે આવી ગયા છે રાજેશજી ને રાજેશજી પુશઅપ મારા કરતા આગળ નીકળી એવું લાગે છે, કેમ કે તે
ઘોડો આગળ જવું પડે.
ના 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 ના
જીમ પણ કરી રહ્યા છે સંગા સંગા. તો રાજેશજી તમે
નહીં, હવે પુશઅપ નહીં. ના, હમણાંની જીમ બંધ છે, બંધ છે.
બંધ છે એમ?
40 પુશઅપ થાય,
તો રાજેશજી એવું કહે છે કે હમણાંની જીમ બંધ છે, પણ છતાં પણ મારે તો વિશ્વાસ નહીં કે એ મારાથી આગળ નીકળી છે. તો રાજેશજી આપણે આપણી પોઝિશન જતા.
40 પુશઅપ થાય ખાલી 40.
રાજે પર 70 ઉપર.
તો રાજેશજી આપણે ટાઈમર ચાલુ કરો. તો રાજેશજી ચાલુ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41.
ગણ દો.
41 સેકન્ડમાં 41.
તો રાજેશજી 41 સેકન્ડમાં 41 પુશઅપ માર્યા છે. તો રાજેશજી ખૂબ ખૂબ આભાર, તમે કે ટાઈમર ઉપર જ ચાલ્યા છે એમ. તો હવે આપણે આવી ગયા છે કેમેરામેન સાહિલજી.
હાઈટ મારો તો મારો.
તો કેમેરામેન સાહિલજી આવી દો.
સાહેબ ઉપર આધાર છે.
તો આપણે કેમેરામેન સાહિલજી પણ જીમ કરે છે અને તે દરરોજ સવાર સાંજ જીમ કરે છે અને તે ખૂબ પુશઅપ પણ મારે છે. તો આપણે હવે જોઈએ છે કે સાહિલજી આ ચેલેન્જમાં જીતે છે, મારાથી આગળ નીકળે છે એવો મને વિશ્વાસ છે. પણ હવે મારો વિશ્વાસ એ જીતે છે કે નહીં જીતતા તે તેમના ઉપર નિર્ભર રહેશે આપણે. તો સાહિલજી, આપણે તમે હવે આવી જાઓ. તો આપણે સાહિલજી આવી જાઓ. તો હવે આવી જાય છે આપણે કેમેરામેન સાહિલ, અને સાહિલ આ ચેલેન્જમાં જીતે છે કે નહીં જીતતા તે તેમના ઉપર નિર્ભર રહેશે. ને આપણે હવે તે ખૂબ જીમ પણ કરે છે ને આજે તેમને મારાથી આગળ સ્કોર કરવા માટે સેકન્ડ ઉપર ચાલુ પડશે કે 60 સેકન્ડમાં 60 કરે તો તે આગળ નીકળી જાય, 53 કરે પણ તો તે આગળ નીકળી જાય. તો સાહિલજી, આપણે પોઝિશનમાં જતા તૈયાર છો ને?
હા, તૈયાર તૈયાર.
તો સાહિલજી હવે તૈયાર છે ને આપણે ટાઈમર ચાલુ કરો. સ્ટાર્ટ. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49,
પટી ગયો. જોર લગા કે હૈશા.
50.
50, 51,
હવે ખાલી 3. 52 52 52
52.
બરાબર.
બરાબરી.
તો હવે સાહિલજી પણ 1 મિનિટની અંદર 52 પુશઅપ માર્યા છે અને મેં પણ 52 પુશઅપ માર્યા છે. એટલે અમારી બેન વચ્ચે ફરીથી ફાઇનલ થશે અને જે જીતશે તે આપણે વિજેતા જાહેર થશે.
હવે આપણે બંને સાહિલજી અને નિકેશજી બંને ફાઇનલમાં આવ્યા છે અને તેમને સરખા સરખા પુશઅપ 52 52 લગાવે છે. અને હવે આ બંને વચ્ચે આપણે એ રીતના પુશઅપ લગાવવાના છે કે જેમ કે બંને પુશઅપ લગાવશે અને જે પહેલા થાકી જશે એ આઉટ થશે અને જે છેલ્લે વચ્ચે તે વિજેતા થશે. અને તમે હવે આપણે પોઝિશન લઈ લો. તો મિત્રો, આપણા સાહિલ નિકેશ પુશઅપ લગાવી રહ્યા છે અને આ બંનેમાંથી હવે ટક્કરનો મુકાબલો છે અને હવે જોઈએ કે આ બંનેમાંથી જે પહેલો થાકી જશે તે આઉટ થશે અને જે છેલ્લે વચ્ચે તે વિજેતા થશે. મને તો એવું લાગે છે કે સાહિલ જ જીતી જાય.
સાહિલ, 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 નિકેશ, નિકેશ.
સાહિલ, સાહિલ, હારના મન તો, હારના મન તો.
તો મિત્રો, જુઓ કે સાહિલ હવે આવી રહ્યો છે અને નિકેશ તો લગાતાર પુશઅપ મારી જ રહ્યો છે. લાગતું નહીં કે સાહિલ જીતે, પણ તોય કોશિશ કર, કોશિશ કર. નિકેશ તો લગાતાર મારી રહ્યો છે, કે કરે શું કરે?
નિકેશજી જીતી.
તો મિત્રો, આપણે જોઈએ કે આપણો સાહિલ હારી ગયો છે અને નિકેશ હજી સુધી પુશઅપ લગાવી રહ્યો છે. તો આપણો આજનો વિજેતા છે નિકેશ અને નિકેશને આપણું 100નું ઇનામ હવે આપી દઈએ.
43.
અને નિકેશ બહુ થાકી રહ્યો છે અને સાહિલજી તો મને વિશ્વાસ હતો કે જીતે, પણ એ મારો વિશ્વાસ તૂટી ગયો. અને તો મિત્રો, આજની આપણા ચેલેન્જનો વિજેતા નિકેશ અને નિકેશે ફાઇનલમાં આપણે સાહિલને હરાવ્યો છે, કેમેરામેનને. અને આપણે નિકેશને તેનું 100 રૂપિયા ઇનામ આપી દઈએ. અને નિકેશજી, તમારું 100 રૂપિયા ઇનામ. અને મિત્રો, અમારી આ ચેલેન્જનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારી આ ચેલેન્જમાં આવા ને આવા અવનવા વિડીયો આવતા રહેશે. તેથી અમારી આ ચેલેન્જને લાઇક, શેર, સબસ્ક્રાઈબ તેમજ કમેન્ટ કરો. જય માતા.
જય માતા.